શ્રી સદારામ ઠાકોર સમાજ લાઇબ્રેરી ધાનેરા 70 વર્ષની અંદર પહેલી વાર આ ઠાકોર સમાજનું પહેલું પગથિયું ભર્યું છે અને ઠાકોર સમાજને એક સંદેશ આપવા માંગીએ છીએ કે ઠાકોર સમાજના દીકરા દીકરી ભણી ગણી હોશિયાર બની પૂરા ગુજરાતની અંદર નહીં પણ પૂરા ભારતની અંદર પોતાનું નામ રોશન કરે એવા મા બાપને પણ હું વિનંતી કરું છું કે અમારા ધાનેરાની અંદર આ પ્રથમ પહેલીવાર લાઇબ્રેરી જે બની છે અને એમાં આપના દીકરા દીકરીને ભણવા માટે મૂકો અને ભણી ગણીને હોશિયાર બનાવો એવી સમાજને હું નમ્ર વિનંતી કરું છું.
Okay, cut it.
Sadaram બાપુ ઠાકોર સમાજ લાઇબ્રેરી ધાનેરા આપણા ઠાકોર સમાજને એક સંદેશ આપવા માંગીએ છીએ કે આપના દીકરા દીકરીને ખૂબ ભણાવો, ખૂબ હોશિયાર બનાવો અને પૂરા ગુજરાતની અંદર નહીં પણ પૂરા ભારતની અંદર, દેશની અંદર નામ રોશન કરે એવો આ સમાજ મારો સદાય કાયમી બાપુના આશીર્વાદથી સદાય અભ્યાસમાં આગળ વધવો જોઈએ અને પ્રગતિ કરવો જોઈએ. એવા મા બાપને, દીકરા દીકરીને પણ હું કહું છું, પોતાના મા બાપને કહું છું કે દીકરા દીકરીને ખૂબ ભણાવો, ખૂબ હોશિયાર બનાવો અને અમારી ધાનેરા તાલુકાની લાઇબ્રેરીને ભરચક રાખો અને ભણવા મૂકો અને પોતાના દીકરા દીકરી ગવર્મેન્ટ આગળ વધે એવી આપ સૌને હું વિનંતી કરું છું.
Done.
Dhanera Sadaram ઠાકોર સમાજ સેવા ટ્રસ્ટ લાઇબ્રેરી સૌને ઠાકોર સમાજને જણાવવાનું કે આપણે ધાનેરા તાલુકાની અંદર નેનાવા તીન રસ્તા ઠાકોર સમાજની લાઇબ્રેરી આવેલી છે. એટલે આજુબાજુના લોકોને મીડિયાના માધ્યમથી અમે જાણ કરવા માગીએ છીએ કે આપણી સમાજનો, ઠાકોર સમાજનો છોકરો કોઈ તૈયારી કરતો હોય, કોઈ આજુબાજુની લાઇબ્રેરીમાં જતો હોય તો અત્યારે અહીંયા ઠાકોર સમાજ સેવા ટ્રસ્ટીઓ દ્વારા અને આ ઠાકોર સમાજ, ધાનેરા તાલુકાની ઠાકોર સમાજ દ્વારા જે લાઇબ્રેરી બનાવવામાં આવી છે તેની લાઇબ્રેરીની અંદર શિક્ષણ ફ્રી છે. તેની પણ હું સર્વજનોને જાણ કરવા માગું છું અને ભણવાની અંદર તૈયારી કરે છોકરાઓ અને વધારે સંખ્યા આવે તેના તમામ મા બાપને પણ જાણ કરવા માગું, જે ઘરે બેઠા બેઠા તૈયારી કરે છે તે અહીંયા જગ્યા ઉપર તૈયારી કરવાથી અને શોર્ટ ટાઈમની અંદર મોટિવેશનની પણ અમે તૈયારી કરવા જઈ રહ્યા છીએ અને હોસ્ટેલ બનાવવાની પણ અમે તૈયારી કરવા જઈ રહ્યા છીએ. તેનું બધાને સર્વજન ઠાકોર સમાજ ધાનેરા તાલુકા તમામને નોંધ લેવી અને અમારે અહીંયા સંખ્યા પૂર્ણ હશે તો કદાચ આજુબાજુના ઠાકોર સમાજના કોઈ પણ તાલુકાનો છોકરો હશે તો અહીં બેસવા જગ્યા હશે તો બેસવાની અમે વ્યવસ્થા કરી આપશું. કદાચ અહીંયા ફૂલ હશે જગ્યા તો વ્યવસ્થા થશે નહીં. બને એટલું સમાજ માટે ધાનેરા ઠાકોર સમાજ લાઇબ્રેરી તમામ મારા બધા ટ્રસ્ટીઓ ભેગા થઈ જેટલી બને એટલી સેવા કરશું. તમામ ધાનેરા ઠાકોર સમાજને સાથ આપવો. જય હિન્દ, જય સદારામ બાપુ.